Surat શહેરમાં લારી કલ્ચર મોટા પ્રમાણમાં ચાલે છે, ત્યારે શનિ રવિવારના રોજ સુરતીઓ મોટી સંખ્યામાં રસ્તા, પાથરણા, પાથરીઓ અને લારીઓ પર પરોઠા સહિતની વાનગીઓ ચટાકા લેતા હોય છે. પરંતુ Surat મહાનગરપાલિકા દ્વારા કોરોના સંક્રમણને ધ્યાને રાખીને ખાણીપીણીની લારીઓની હાલ શનિ રવિ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યા હતા. તેથી ધંધાર્થીઓના ધંધા બંધ રહેતા ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોવાથી Surat મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
કોંગ્રેસના કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં રજૂઆત કરવા પહોંચેલા વેપારીઓએ જણાવ્યું હતું કે અઠવા ઝોનના ગૌરવપથ એટલે કે ડુમસ રોડ પર વર્ષોથી શાક પરોઠાની લાડી ચલાવે છે લોકો. વેસુ સુડા આવાસ તેમજ Surat મહાનગરપાલિકાના આવાસોમાં વસવાટ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ કોરોના કાળમાં વેપાર ધંધાના મુખ્ય દિવસ ગણાતા શનિ અને રવિવારે પ્રતિબંધના કારણે આર્થિક રીતે સાવ પડી ભાંગ્યા છે. ધંધા રોજગાર પૂર્વવત કરવા દેવાની માંગ કરવામાં આવી હતી. તો બીજી તરફ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ જણાવ્યું હતું કે પાલિકા કમિશનર બંછાનિધિ પાની સામે વેપારીઓએ માંગ કરી છે કે સોશિયલ ડિસ્ટન્સિંગ સહિતના નિયમોના પાલન સાથે ધંધો શરૂ કરવા દેવામાં આવવું જોઈએ, જેથી કોઈ વ્યક્તિના પરિવારના નિર્વાહનો પ્રશ્ન ઊભો ન થાય. કોરોના સામે લડવાનું છે, પરંતુ કોઈની રોજગારી બંધ ન થાય તે પણ તંત્રએ જોવું જોઈએ તેવી રજૂઆત કરી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આવી કારમી પરિસ્થિતિમાં તંત્ર આ લાડીવાળાઓ માટે શું નિવેડો લાવે છે. Azhar Qureshi, G twenty four news.